surat શહેરના ડુમસ વિસ્તારની કુલ બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીનને લઈને વિવાદ સામે આવ્યો છે. આ જમીનમાં તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમારના વર્ષ બે હજાર પંદરના હુકમ વિરુદ્ધ જઈ ખોટી રીતે ગણોતિયાના નામ દાખલ કરવા મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થયા છે. કોંગ્રેસી નેતા તુષાર ચૌધરી સહિતનાએ કલેક્ટર સામે પગલાં ભરવા પણ માંગ કરી છે. કોંગી વરિષ્ઠ નેતાને ધારાસભ્ય તથા માજી કેન્દ્રીય રાજ્યમંત્રી તુષાર ચૌધરીએ ડુમસની બે હજાર કરોડની જમીન કૌભાંડને લઈને આક્ષેપ સાથે કહ્યું હતું કે સરકારની આ જમીનમાં વર્ષોથી ગણોતીયો ન હતો, તો એકાએક આ ગણોતીયો કેવી રીતે ઊભો કરવામાં આવ્યો છે? પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર દ્વારા આ જમીન સરકારી હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, તો પછી જે તે સમયે સુરતના કલેક્ટર રહેલા આયુષ ઓક દ્વારા ગણોતિયાનું નામ દાખલ કરવા માટેનો આદેશ કેવી રીતે અપાયો છે? આ મુદ્દે સીટની રચના થવી જ જોઈએ. સરકારને જે કોઈ હજારો કરોડનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે તેની પણ તપાસ કરવામાં આવે. કોંગ્રેસ દ્વારા અલગ અલગ સાત મુદ્દાઓને ધ્યાને લઈને તપાસની માંગ કરવામાં આવી છે. જેમાં તાત્કાલિક કલેક્ટરે સરકારને ગેરમાર્ગે દોરી હોવાથી તેમની સામે પણ તપાસ અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે માંગ કરાઈ છે. તમામ ડોક્યુમેન્ટની તપાસ કરીને જવાબદાર તમામ અધિકારી અને ઈસમો સામે કાર્યવાહી કરી કાયદેસરના પગલાં લેવાની પણ માંગ કરાઈ છે.
ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાત સરકારના એક જવાબદાર અધિકારી surat જિલ્લાના કલેક્ટરશ્રી દ્વારા surat શહેરની કરોડોની કિંમતની લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન, જેની અંદાજિત કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયા થવા જાય છે, એવી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ કલેક્ટરશ્રી દ્વારા જે કરવામાં આવ્યો છે એ હુકમ ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે. અને બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ પણ આ અરજી નામંજૂર કરી હતી. તો કયા કારણોસર ચાલુ ચૂંટણી દરમિયાન બે હજાર ચોવીસમાં આ હુકમ કરવામાં આવ્યો, એની પાછળ કયા રાજકીય માથાઓ કે ભૂમાફિયાઓની સંડોવણી છે, એની અમે તપાસ આજે માગી રહ્યા છે. કારણ કે કલેક્ટરશ્રીની જવાબદારી હોય છે કે સરકારશ્રીની કોઈ પણ મિલકત હોય એની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરશ્રીની હોય, ત્યારે કલેક્ટરશ્રી દ્વારા જ આટલી કિંમતી જમીનની લાહણી ખાનગી વ્યક્તિને જ્યારે કરવામાં આવતી હોય તો એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની અમને આશંકા છે. અને લોકમુખી અને લોકો દ્વારા પણ અમને આ બાબતમાં ઘણી બધી રજૂઆતો આવી કે આમાં આના કોઈ સામે કોઈએ બોલવું જોઈએ, એની તપાસ થવી જોઈએ. એના ભાગરૂપે આજે અમે એક ફરિયાદ રૂપે માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત તકેદારી આયોગશ્રી, મહેસૂલ વિભાગના સચિવશ્રી અને સામાન્ય વહીવટ વિભાગને પણ અમે આ તપાસ અમારી ફરિયાદ કરી રહ્યા છે અને તપાસની માગણી કરી રહ્યા છે. અને કલેક્ટરશ્રી જેણે મેં હુકમ કર્યો છે એની સામે તત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને જે પણ કંઈ કાર્યવાહી થાય અને જે પણ લોકોની સંડોવણી હોય એ પણ પ્રજા સમક્ષ આવે એવી અમારા અમારા તરફથી આજે માગણી છે.
વધુમાં વર્ષ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી સુધી ફરજ બજાવનાર તત્કાલીન કલેક્ટર સામે તે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ કાર્યવાહી કરવા આદેશ સોંપવામાં આવ્યો તેવી પણ વધુમાં માંગ કરવામાં આવી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.